કોંગ્રેસ નેતા ટીકુભાઈ વરુએ સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે રોષ વ્યક્ત કર્યો.
સરકાર દ્વારા અમરેલીને કૃષિ સહાય પેકેજ સામે કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરી હતી. રાજુલાના કોંગી નેતા ટીકુભાઈ વરુએ સરકારની નીતિ સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે rajula જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ ભાજપનો ગઢ છતાં ખેડૂતોને બાકાત રાખ્યા. રજિસ્ટ્રેશન, ખાતર સહાય બાધામાં ખેડૂતો હંમેશા લાઇનમાં રહેવા મજબૂર રહ્યા છે. હમણાં નવું આવ્યું, 2000 હપ્તો લઈ લીધો અને રેશનિંગ પુરવઠો નહીં આપવાનો. જાફરાબાદમાં 20 ગામો, રાજુલામાં 8 ગામો અને ખાંભામાં 6 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. amreli તાલુકામાંથી 72 ગામોમાંથી 68 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. હીરા સોલંકીના ભાઈ પરસોતમ સોલંકી amreli જિલ્લાના પ્રભારી છતાં અન્યાય કેમ? કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ તમારે આંગણે પધારતા હોય તો rajula જાફરાબાદને અન્યાય કેમ? તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કિસાન સંઘ સહિત તમામે એકી સાથે ખેડૂતો માટે અવાજ ઉઠાવવો પડશે. માત્ર કપાસનો સમાવેશ કર્યો, મગફળી, સોયાબીન, બાજરો પણ પલળી ગયેલો અને તેનો પણ સમાવેશ કરવો. અમરેલીના સાંસદને લોકસભામાં rajula જાફરાબાદે 70,000ની લીડ આપી છે તો ખેડૂતો મુદ્દે રજૂઆત કરવા વિનંતી છે.
rajula જાફરાબાદના ખેડૂતોને હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે ભાજપ સરકાર દ્વારા. rajula જાફરાબાદે હંમેશા ભાજપને ખોબલે અને ધોબલે લોકસભા હોય કે ધારાસભા હોય કે કોઈ નાની ચૂંટણી હોય મત આપેલા છે, પરંતુ જ્યારે કાંઈ પીરસવાનું આવે ત્યારે જે વિસ્તારમાં મત નથી મળતા એ વિસ્તારના ખેડૂતોને ભાજપ સરકાર દ્વારા સાસવવામાં આવે છે. rajula જાફરાબાદના ખેડૂતોને આ 2024નું જે સહાય પેકેજ આપવામાં આવ્યું છે તેમાં હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. મારે એ કહેવું છે કે એક ગામની બાજુમાં જ અડધો કિલોમીટર બીજું ગામ હોય તો એ ગામનો સમાવેશ થતો નથી અને ખેડૂતોને અતિ હેરાન થવું પડે છે, પરેશાન થવું પડે છે. દિવસે ને દિવસે ખેડૂતો લાઈનમાં હોય, ખાતરની લાઈન હોય, ઓનલાઈન રજિસ્ટરની લાઈન હોય, કે હમણાં એક નવું પણ આવ્યું છે કે જે 2-2 હજાર રૂપિયા જે ખેડૂતોએ લીધા છે તેમને ઘઉં, ચોખા, ખાંડ કે રેશનિંગનો જથ્થો નહીં મળે. આવી રીતે rajula જાફરાબાદના ખેડૂતોને અન્યાય કરી રહ્યા છે. મારે એમ કહેવું છે કે rajula જાફરાબાદની અંદર વધુ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં લોકો ભાજપમાં પ્રવેશ કર્યો છે, એટલે જાફરાબાદની અંદર માત્ર 8 ગામ લીધા, રાજુલાની અંદર 20 ગામ લીધા અને khambha તાલુકાના 6 ગામ લીધા. આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ભાજપ સમર્પિત કાર્યકરો હોવાને કારણે આ વિસ્તારની લોકોને અન્યાય થયો છે. આ વિસ્તારને ખબર છે કે આ લોકો મત ભાજપને જ આપવાના. જ્યારે હું તમને કહું, amreli તાલુકાની અંદર 72 ગામમાંથી 68 ગામ લેવામાં આવ્યા, કારણ કે એ વિસ્તારના લોકો અને ખેડૂતો જાગૃત છે, એટલે ત્યાં અન્યાય નથી થયો. ત્યારે મારે આપણા રાજુલાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબને કહેવું છે કે આપના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી જે amreli જિલ્લાના પ્રભારી મંત્રી હોય, અને પ્રભારી મંત્રી એટલે કલેક્ટર કરતા પણ ઊંચો હોદ્દો હોય છે, અને એમની સહી સિવાય કોઈ પણ વસ્તુ કે આ આખા જિલ્લામાં ઈંટ પણ મુકાતી નથી, ત્યારે આપણા ખેડૂતોને અન્યાય કેમ? આપની ઘરે અમિત શાહ પધારી રહ્યા હોય, ગુજરાતના ગૃહમંત્રી આવી રહ્યા હોય અને ત્યારે rajula જાફરાબાદના ખેડૂતોને અન્યાય કેમ? મારે સાથોસાથ જે સંગઠનો છે તેને પણ વિનંતી કરવી છે. કિસાન સંઘ હોય, આમ આદમી પાર્ટી હોય, માર્કેટિંગ યાર્ડના ચેરમેનો હોય, ડાયરેક્ટરો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય હોય કે ગ્રામ પંચાયતના સરપંચો હોય, તમામે આ ખેડૂતોને મુદ્દે અવાજ એક થઈ અને ઉઠાવવો પડશે. નહીતર દિવસે અને દિવસે rajula જાફરાબાદના ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. એટલે આગામા દિવસોમાં મારી માંગ છે કે આ વિસ્તારના ખેડૂતોને પેકેજમાં લેવામાં આવે અને જે ગામડા નાના નાના ગામ લીધા છે એમાં માત્ર કપાસને જ લીધો છે, મગફળીના પાથરા પણ પલળી ગયા હતા, જુવાર, બાજરો, સોયાબીન પણ પલળી ગયા હતા, તો એને કેમ નથી લીધો સરકારે? આ સરકાર દિવસે ને દિવસે અન્યાય કરે છે. અને લોકસભાના સાંસદને પણ હું વિનંતી કરું છું કે rajula જાફરાબાદે તમને 70,000ની લીડ આપી છે, ત્યારે આ ગરીબ અને કસરાયેલા ખેડૂતો સામે જોજો. અને ઉદ્યોગપતિની સરકાર છે, ખેડૂતોનો હંમેશા વિરોધ કરે છે, ત્યારે ખેડૂતોએ પણ આગામી દિવસોમાં જાગૃત થઈ અને આ લોકોએ ને જવાબ આપવાનો સમય આવી ગયો છે. બસ, જય શ્યામ.